ભુજમાં જિલ્લા પંચાયત કચેરી ખાતે પ્રકૃતિક કૃષિ પેદાશોનું વેચાણનું આયોજન કરાયું.
હંસાબેન ચાળ, જવાનગરથી આવી છીએ, સાત્વિક ગ્રુપમાંથી આવી છીએ. અમે આ દેશી મગની દાળ બનાવેલી છે, દેશી મગમાંથી બનાવી છે. આ ચોમાસામાં 4 મહિનાનો પાક છે, વરસાદમાં થાય છે. ના, અમને સારું લાગ્યું, મજા આવી કે આવી રીતે આગળ વેચાણ થાય, બધા ખાય, આવી દવા વગરનું બધું ખાય, દેશી મગની દાળ ખાય. વૈશાખ મહિના પછી વરસાદ પડે, જેઠ અષાઢ ને શ્રાવણ, શ્રાવણ પછી ભાદરવામાં આને વાઢવામાં આવે, પછી અમે એને હલર દ્વારા કાઢીએ, પછી ઘરે એને સાફ કરીને દાળ બનાવી છે. હા, અમે 100 કિલો મગ ખરીદ્યા હતા, એમાંથી અમે દાળ કરી, બધાને વેચી, ગામમાં બધી દાળ વેચાઈ ગઈ, સારો લાગ્યો અમને.
ભાવેશ મણિલાલ માવાણી, હું વરજડી ગઢસીસાથી આવું છું. આ અમારી જે વાડીની ટોટલ પ્રોડક્ટ છે, શાકભાજી છે અને એનું આ ટોટલ વેલ્યુ એડિશન છે. એટલે આમાં ચાટ મસાલો, છાશ મસાલો ને એ બધું અમે જાતે જ ઘરે જ બધા બનાવીએ છીએ, આ અમારા આખો સાથે પરિવાર મળીને. અને આ આત્મા યોજના દ્વારા જે ખેડૂતોને ડાયરેક્ટ કસ્ટમરોથી જે પોતાની પેદાશો વેચવાનો જે આ લાવો મળ્યો છે, બહુ સરસ કામ છે. અને ડાયરેક્ટ વચ્ચેથી આ દલાલની સિસ્ટમ બધી નીકળી ગઈ, એટલે ડાયરેક્ટ ખેડૂતોને પોષણક્ષમ ભાવ આમાં મળી રહે છે. અને આત્મા દ્વારા જ આત્મા યોજનાનો અને સરકાર દ્વારા શ્રીનો ખૂબ ખૂબ આભાર કે અમને આવી રીતના પ્રોત્સાહન આપે છે અને બહુ સરસ કાર્ય છે. આમાં જે પહેલાં અમે 12 વર્ષથી પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છીએ, એમાં બહારથી કોઈ પણ દવા નથી લાવતા, વાડીનું વાડીમાં જ ઉપયોગ કરીએ છીએ. એટલે પ્રાકૃતિક કુદરતના આધારે જ વાડીનું વાડીમાં જ ઉપયોગ કરી અને અમે આ બધું પેદાશ કરીએ છીએ. એટલે અમારો એક ઉદ્દેશ એ છે કે ઝેરમુક્ત ખાવું ને ઝેરમુક્ત ખવડાવીએ, જેથી લોકોનું સ્વાસ્થ્ય સુધરે. આજે આપણે જોઈ રહ્યા છીએ કે ઘણા બધા કેન્સરના પેશન્ટો દિવસે દિવસે વધી રહ્યા છે, તો આ એક પ્રયાસ છે કે એક ઝેરમુક્ત ખાઈએ અને ઝેરમુક્ત ખવડાવીએ. એટલે આ પ્રાકૃતિક ખેતી તરફ અમે પ્રયાણ કર્યું 12 વર્ષથી અને હવે ડાયરેક્ટ આનું અહીંયા સેલિંગ કરીએ છીએ. બહુ સારો રિસ્પોન્સ છે. આ જે અત્યારે માર્કેટિંગ ને અહીંયા ભાનુશાલી નગરમાં અમારે પહેલાં જે ચાલુ છે, છ અઠવાડિયા થઈ ગયા દર મંગળવારે, તો બહુ સારો પ્રોત્સાહન છે. અને જે ખેડૂતો ખાય છે ને જે ટેસ્ટ કરીને એ પોતે સામેથી અમને જણાવે છે કે માર્કેટમાંથી જે અમે ઝેરવાળું લઈએ છીએ ને આનામાં કેટલો ડિફરન્સ છે, જે નેચરલ કુદરતી સ્વાદ છે ને એ આ જ વસ્તુમાં છે. એ જે લોકો અમને સામેથી અમારા કસ્ટમરો આવીને અમને એ કહી રહ્યા છે કે આવું ટેસ્ટ પહેલાં ક્યારેય અમે નથી કરેલો. અને આની જે કોઈ પણ આ પેદાશ છે ને એની ટકવાની શક્તિ, એનો સ્વાદ, બધી રીતના એક વખત આ ટેસ્ટ કરીએ ને તો જ આઈડિયા આવે, કારણ કે વાતો બધાય કરે પણ ચાખવાથી અને પ્રેક્ટિકલ કરવાથી. અમે બધાને કસ્ટમરોને એમ જ કહીએ છીએ કે તમે અમારે એક વખત ફાર્મની મુલાકાત લો કે અમે કેવી રીતના પકવીએ છીએ.
એ તમે અમારું ઓબ્ઝર્વેશન કરો કે દવાઓ નથી મારતા, અમે પ્યોર પ્રાકૃતિક છે ને બધાને અમે આમંત્રણ આપીએ છીએ કે અમારા ફાર્મ ઉપર વિઝિટ કરો અને ઓછી જમીનમાં વધુ ઉત્પાદન કઈ રીતના લેવું, આંતરપાક, ત્રિસ્તરીય પાક, એ બધા અમે ફાર્મ ઉપર અમારા મોડલ ફાર્મમાં અત્યારે માન્યતા મળી છે. તો તમે એક વખત અચૂક અમારા ફાર્મની પણ વિઝિટ કરો. ગઢસીસા વરજડી ગૂગલમાં તમે ધરા પ્રાકૃતિક ફાર્મનો નાખશો એટલે સીધું ફાર્મનું ટોટલ બતાવી દેશે.
વર્તમાન સ્થિતિમાં લોકોના ખાવાના ધાન, શાકભાજી, ફળ અને ફ્રૂટ લોકો એક પોતાને પોષણ મળે, પોતાની મજબૂત થાય એટલા માટે ખાતા હોય, પણ એ પેસ્ટિસાઇડ ખાતર, રાસાયણિક ખાતર, દવાઓ તે એટલા મૂળ એનો ગુણ દેખાતો પણ ન હોય અને જે રીતે લોકો ઉપયોગ કરે છે એનો ફાયદાના કારણે નુકસાન પણ વધારે થાય છે. ત્યારે ભારતના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ, ગુજરાતના રાજ્યપાલ આચાર્ય દેવવ્રત અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે છેલ્લા ઘણા સમયથી લોકોને એક સમજ આપી કે પ્રાકૃતિક ખેતી દ્વારા જે કુદરતી પાક પાકતો હોય એના ફળ, ફ્રૂટ અને શાકભાજી અને ધાન્ય પાકો માટેનું જે એક મુહિમ છેડી છે, એના પ્રયત્નના ભાગરૂપે લગભગ અમે મહિનો પહેલાં ગ્રામ હાટમાં પણ આવો એક કાર્યક્રમ યોજ્યો હતો. ભાનુશાલીમાં પણ અત્યારે ચાલુ છે. આજે સાહેબની આગેવાની નીચે પ્રજાપતિ સાહેબને એમ લાગ્યું કે માત્ર કેમ કે મહિને એક વખત કાર્યક્રમથી આ પ્રચાર અને પ્રસાર નહીં થાય, આ રોજિંદી માર્કેટ બનવી જોઈએ. લોકોને પ્રચાર અને પ્રસારના માધ્યમથી આ વસ્તુ ક્યાં મળે છે જે દવા ખાતર વગરનું. તો આજે શરૂઆતનો દિવસ જિલ્લા પંચાયત કાયમ જ આ માર્કેટ અહીંયા ઓર્ગેનિક આખી કાયમ રહેશે. સ્વાભાવિક છે કે તમે જો આહાર તમારો શુદ્ધ હશે, દવા ખાતર વગરનો, તો પ્રથમ તો અડધી બીમારી તમને મટી જશે. કારણ કે જે રીતે પંજાબની હાલત થઈ આજે કેન્સર ટ્રેન્ડ જાય છે રોજ, તો એને વિવેકહીન દવા ખાતરનો ઉપયોગ કર્યો. આજે દેશની દશા એટલી, એ રાજ્યની દશા એટલી ખરાબ થઈ ગઈ. ગુજરાતમાં પણ એક તંદુરસ્ત ગુજરાત છે અને ગુજરાતને પણ આવી દશા નથી. એટલે આગોતરો આયોજનના ભાગરૂપે સરકાર બહુ ચિંતિત છે. પ્રધાનમંત્રી, મુખ્યમંત્રી અને આચાર્ય રાજ્યપાલ દેવવ્રત પણ આનો અનેક પ્રવાસ કરીને પ્રચાર પ્રસાર કરે છે કે કઈ પદ્ધતિથી ખેતી થાય, કેવા પ્રકારની થાય, શું ફાયદો થાય. અને સ્વાભાવિક છે કે તમને સારું ખાવું હશે, સારું જોઈતું હશે તો એના ભાવની પણ આપણે ચિંતા કરવી પડશે. જે માણસે વાવે છે સ્વાભાવિક છે કે એનું પોષણ ઓછું થતું હોય, પણ આપણા શરીર માટે આપણે જો ખાતા હોઈએ તો પૈસા ખર્ચીથી કદાચ સવાયા પૈસા ખર્ચવા પડે તો પણ લોકોએ દિલથી ખર્ચી અને એ વસ્તુ ઉપર જ જવું પડે. આવી આજના કાર્યક્રમમાં આખી જિલ્લા પંચાયતે પ્રમુખ શ્રી જનકસિંહ હતા, હરિભાઈ છે, ડીડીઓ સાહેબ છે, આખી ટીમ એની બાગાયત ખેતી છે, તો સૌનો સાથ અને સૌનો વિકાસ અને લોકોને ભરોસો બેસાડવા પ્રયત્ન સતત ચાલુ રહેશે. કચ્છની પ્રજાને હું એટલું ચોક્કસ કહીશ કે તમારે જીવવું હશે, તમને તંદુરસ્ત જીવવું હશે તો થોડીક મહેનત પડશે, થોડુંક જવું પડશે, થોડુંક પૂછા કરવી પડશે, આગું પાછું જવું પણ પડશે. કારણ કે શરીરથી વિશેષ કાંઈ તંદુરસ્તી, આપણે કીધું છે ને, પહેલું સુખ તે જાતે ન રહ્યા. તમારું શરીર જ તંદુરસ્ત નહીં હોય તો તમારી બધી આમદાની, બધી મહેનત, બધું તમારી મોટાઈ ક્યાંય કામ નહીં આવે. એટલે થોડીક અવગણ પડે, થોડુંક આગું પાછું જવું પડે, ક્યાંક જઈને મળતું હોય તો એ દવા અને ખાતર વગરના જ ફળ, શાકભાજી, અનાજ ખાવા જોઈએ. હું લોકોને બે હાથ જોડીને વિનંતી કરીશ કે દવાથી, દવાખાનાથી, તમારે ખર્ચાથી બચવું હશે તો આ ખર્ચો ઓછો છે અને ઓ ખર્ચો વધશે એની ગણતરીમાં આ કાંઈ ખર્ચો છે જ નહીં. એટલે આપણે લાગે છે કે આ મોંઘું છે. દૂધ ગાયનું અસલ તમે લેવા જશો તો 60થી 70 રૂપિયા લીટર મળે છે. હવે એમાં પણ 50 રૂપિયા મળે છે, 40 રૂપિયા મળે છે, પણ એની ગુણવત્તામાં ફરક હોય. પણ ખાવા માટે જીવવું છે આપણે. આપણે બે વસ્તુ છે કે જીવવા માટે ખાઈએ છીએ, ખાવા માટે જીવતા નથી. તો આપણે પોતે આપણા શરીર માટે જો લોભ કરશું અને બાકીના મોજ શોખમાં કરોડો લાખો રૂપિયા વાપરી નાખીએ છીએ. મોબાઈલની વાત કરો, ફરવાની વાત કરો, બીજા ત્રીજા ઘરમાં તમે ફૂડ કેટલાય ખાતા હો તમે જંક ફૂડ, તો એ પણ ખોટા છે. તો એના કરતાં એક પીઝાની પ્લેટ લેશો તમે તો 250-300 રૂપિયા થશે અને એ ઢોસા ખાશો તો 200 રૂપિયા થશે. તો આ બધા કરતાં આ સાચી વસ્તુ સસ્તી છે. લોકોએ પણ ગણતરી કરીને માત્ર ફેશન શોમાં ન જઈ, દેખાદેખીમાં ન જઈ, સાચું અને સારું પોતાના જીવન માટે ખાય એ જરૂરી છે.
પ્રાકૃતિક કૃષિ પેદાશ વેચાણ કેન્દ્ર, ફેમિલી ડોક્ટરની જેમ ફેમિલી ફાર્મર સાથે જોડાવાની ઉત્તમ તક. ઝેરમુક્ત આહાર અપનાવીએ, નિરોગી રહીએ. તારીખ 29/1/2024, સમય સાંજે 4 કલાકથી 7 કલાક સુધી. સ્થળ જિલ્લા પંચાયત કચેરી કમ્પાઉન્ડ, ભુજ.